ઇન્દ્રએ ગુરુનું અપમાન કર્યું. એકવાર ગુરુ ધારણ કરવા તો સમજી વિચારીને કરવા, પછી ગુરુ ધારણ કર્યા પછી ગુરુનો અનાદર ન કરવો, ગુરુને નિંદા ન કરવી, ગુરુ વિશે જેમ તેમ બોલવું નહીં. ઇન્દ્રએ ગુરુનું અપમાન કર્યું હતું. એક વખત ઇન્દ્ર સ્વર્ગમાં ફરતા હતા, એમાં કઈ પ્રસંગ હશે, બધા જ દેવતાઓ સ્વર્ગમાં એની રીતે મશગુલ હતા. એવામાં ગુરુ બૃહસ્પતિ ત્યાં સ્વર્ગમાં પધાર્યા. ઇન્દ્રના ગુરુ બૃહસ્પતિ ત્યાં આવ્યા અને એ ઇન્દ્રના ગુરુ બૃહસ્પતિએ જોયું કે આ બધા એનામાં લીન છે, મારું કોઈ સન્માન નથી કરતું, મારું કોઈ સ્વાગત નથી કરતું. એટલે ગુરુદેવ ત્યાંથી નીકળી અને સીધા માનસરોવરમાં જઈ અને છુપાઈ ગયા. પાછળથી ઇન્દ્રને ખબર પડી કે ગુરુદેવ આવ્યા હતા અને આપણે કોઈ એનું માન સન્માન કર્યું નહીં, ગુરુનું અપમાન થઈ ગયું. પછી ઇન્દ્ર ગુરુને શોધવા નીકળ્યા, પણ પછી મળે? એકવાર અમૃત હાથમાં આવ્યું હોય ને પછી ધૂળમાં ઢોળી નાખો પછી ગોતવા જાવ તો મળે? એમ ગુરુને શોધવા માટે નીકળ્યા પછી ક્યાંય મળે નહીં. એટલે ઇન્દ્રએ વિચાર્યું કે હવે બૃહસ્પતિજી મળતા નથી, એટલે નવા ગુરુને ધારણ કર્યા. ઓલા ગુરુ હતા ને બીજા નવા ધારણ કર્યા, વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. ત્વષ્ટ્રા મુનિના પુત્ર વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. હવે વિશ્વરૂપનું જે મોસાળ હતું એ દૈત્ય પક્ષનું હતું. એટલે ઇન્દ્ર જે યજ્ઞ કરે એનો દસમો ભાગ એ દૈત્યોને આપી દેતા. પાછળથી ઇન્દ્રને ખબર પડી કે હું અહીં યજ્ઞ કરું છું ને દસમો ભાગ દૈત્યને આપી દે છે, એટલે ઇન્દ્રએ હાથમાં વજ્ર લઈ અને વિશ્વરૂપનું મસ્તક કાપી નાખ્યું. જુઓ, પહેલી ભૂલ થઈ ગુરુનું અપમાન કર્યું, બીજી ભૂલ થઈ નવા ગુરુ ધારણ કર્યા, ત્રીજી ભૂલ થઈ ઈ ગુરુનો વધ કર્યો. આનો અર્થ એમ થાય કે એક ભૂલ વારંવાર ભૂલોને કરાવે છે. વારંવાર એ ભૂલો થતી જ રહે, થતી જ રહે, થતી જ રહે. નવા ગુરુને ધારણ કર્યા, એનોય વધ કરી નાખ્યો. વળી પાછો એનો ઈ પ્રશ્ન ગુરુ નથી. અને એ સમયમાં બધાયને ગુરુની સલાહ વગર કોઈ આગળ ચાલતું નહીં. જે કાંઈ સંકટ આવે તો ગુરુને પૂછે અને ગુરુ જે સલાહ આપે એ પ્રમાણે બધું કરતા. કારણ ગુરુ સ્થાવર છે, ગુરુ જંગમ છે.
ગુરુ વગર ચાલે નહીં. ગુરુના ઘણા પ્રકારો છે અલગ અલગ, એની કથા આગળ આવશે ભાગવતમાં. દીક્ષા ગુરુ એક હોય, જે તમને દીક્ષા આપે છે, જે મંત્ર આપે છે, માળા આપે છે, એ દીક્ષા ગુરુ છે. જે તમને માળા, તિલક અને મંત્ર, આ ત્રણ વસ્તુ આપે. અને ત્રણને સાચવવાની હોય, એ ત્રણ પાછી બદલવાની ના હોય. મંત્ર, મૂર્તિ, માળા એ કોઈ દી બદલાય નહીં. આ ત્રણ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવાની. જે મંત્ર ઉપર તમને પૂરો શ્રદ્ધા હોય, જે મંત્ર ઉપર તમને પૂરો વિશ્વાસ હોય, એ મંત્રને પણ ઘડીએ ઘડીએ બદલવો નહીં. કારણ કે એ મંત્ર તમે જેટલી વાર બોલો, જેટલી વાર બોલો એટલે મંત્ર સિદ્ધ થઈ જાય. પછી ઘડીએ ઘડીએ મંત્ર ચેન્જ કરી રાખો તો એ મંત્ર સિદ્ધ ન થાય, અને જ્યાં સુધી સિદ્ધ ન થાય ત્યાં સુધી એનું ફળ ના મળે. એટલે સિદ્ધ કરવા પડે. જેમ તમે અનાજ સિદ્ધ કરો છો, તમે ઘઉં લઈ આવો છો, એ ઘઉં તરત સીધા દળાવા નથી દઈ દેતા, એને સાફ કરો છો, એમાંથી કચરો બહાર કાઢો છો, પછી દળાવા દો છો. દળાવવા આવ્યા પછી સીધી રોટલી નથી કરતા, એને ચાળો છો, ચાળ્યા પછી લોટ બાંધો છો, લોટ બાંધ્યા પછી એને વણો છો અને પછી રોટલી બનાવો છો. આટલી પ્રોસેસ કર્યા પછી એ જમવા માટે એ વસ્તુ સિદ્ધ થઈ કહેવાય. એ જમવા માટે એ વસ્તુ સિદ્ધ થઈ કહેવાય. એમ વસ્તુ તો એક જ છે, મંત્ર તો એક જ હોય, પણ એ મંત્ર વારંવાર બોલવાથી, વારંવાર એનું રટણ કરવાથી એ સિદ્ધ થઈ જાય છે. એટલે ઘડીએ ઘડીએ જો બદલાવી રાખો તો ઓલો મંત્ર હજી માંડ સિદ્ધ થતો હોય તો આવડી ચેન્જ કરી નાખો. ગુરુ ન બદલવા, મંત્ર ન બદલવો, માળા ન બદલવી. જે માળા કરતા હોય નિત્ય, એ જ બને ત્યાં સુધી માળા રાખવી. તૂટી ગઈ હોય તો એનો દોરો પાછો નવો એમાં પરાવી દેવો. બને ત્યાં સુધી માળા પણ ચેન્જ ન કરવી, કારણ કે માળા પણ ભેગી સિદ્ધ થાય છે. તમે એમ કહો કે હવે માળા બદલવાથી શું થાય? હવે દાખલા તરીકે નવા ચશ્મા બનાવો, ઓલા જૂના પહેરતા હોય ને પછી નવા આવે ને, એટલે થોડાક દી ઓલા નવા ચશ્મા ફાવતા નથી, કારણ કે ઓલા ચશ્મા આપણને સિદ્ધ થઈ ગયા.
એમ વસ્તુ આપણે આપણા માટે સિદ્ધ થઈ ગઈ હોય એટલે આપણને એમાં ચેન્જીસ લાગે, એ અલગ લાગે, એ ફાવતું નથી. ભગવાનને પણ તમે જે મંત્ર માળા કરશો એ ભગવાન તો સાંભળવાના જ, પણ આપણા માટે એ સિદ્ધ થતું હોય છે. માળા ન બદલવી, ગુરુ ન બદલ. ઇન્દ્રએ તો અહીં આખા ગુરુ જ ચેન્જ કરી નાખ્યા, બદલી નાખ્યા. વિશ્વરૂપને એનોય વધ કરી નાખ્યો. વિશ્વરૂપના પિતા ત્વષ્ટા મુનિ યજ્ઞ કર્યો અને એ યજ્ઞમાંથી એક અસુર પ્રગટ થયો અને એ અસુર આવ્યો અને એ અસુર ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા લાગ્યો. કેટલા વર્ષો સુધી યુદ્ધ ચાલ્યું તોય અસુરનો નાશ ન થયો. હવે ઇન્દ્ર કોની સલાહ લે? ગુરુ તો હતા નહીં, ગુરુ તો કોઈ છે નહીં, કોની સલાહ લેવી? ત્યારે ઇન્દ્ર ભગવાન પાસે ગયા અને ભગવાનની સલાહ લીધી કે આ અસુરનો નાશ કેવી રીતે થશે? ત્યારે ભગવાને કહ્યું કે તમે દધીચી ઋષિ પાસે જાઓ અને એના વાંસાનું અસ્થિ આપે અને એના દ્વારા તમે વજ્ર લઈ આની સાથે યુદ્ધ કરો, ત્યારે અસુરનો નાશ થશે. એક વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. અંતે વત્રાસુરનો નાશ થયો. ચાર શ્લોકથી વત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી છે. અહમ હરે તવ પાદૈકમૂલમ દાસાનુદાસો ભવિતાસ્મિ ભૂય. મન સ્મરેતા સુપર્ણે ગુણાસ્તે કર્મં કરોતિ ન કાય. ન નાકપૃષ્ઠમ ન પારમેષ્ટમ ન સર્વભૌમમ ન રસાધિપત્યમ. ભગવાનની સ્તુતિ કરી. અંતે વત્રાસુરનો નાશ થયો. એના શરીરમાંથી એક તેજ નીકળ્યું અને તેજ ભગવાનના તેજમાં વિલીન થઈ ગયું. અસુર હોવા છતાં પણ એણે ભગવાનની સ્તુતિ કરી. વિચાર કરો, અસુર હોવા છતાં. કોઈ પણ કાળમાં, એમાં અંતકાળમાં ભગવાનને યાદ કરવા એ તો બહુ મહત્વની બાબત છે. અસુર હોવા છતાંય ભગવાનને યાદ કર્યા. ગુરુનું તાત્પર્ય બતાવવામાં આવ્યું કે ગુરુ વિશેની ચર્ચા બતાવી કે ઇન્દ્રએ એક ગુરુનું અપમાન કર્યું, અંતે કેટલા ફળ ભોગવવા પડ્યા છે.